અંકલેશ્વર ગડખોલ વર્ષા હોટલ સામે આવેલ ખંડેર સંકુલમાં અજાણ્યા ઈસમનો મૃતદેહ મળી આવ્યો હતો. પ્રવાસીઓ માટે ઊભી કરાયેલ રેસ્ટ હાઉસની વર્ષોથી ખંડેર બનેલી બિલ્ડિંગ અડીને બાવળની ઝાડીમાં મૃતદેહ પડ્યો હતો. સ્થાનિક લોકો દ્વારા જાણ કરાતા બી ડિવિઝન પોલીસે સ્થળ પર દોડી આવી અર્ધનગ્ન હાલતમાં મળેલ મૃતદેહને પીએમ અર્થે ખસેડ્યો હતો. અંકલેશ્વરમાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર 48 પર ગડખોલ ગામની હદમાં આવેલ વર્ષા હોટલ સામે સરકાર દ્વારા હાઈવે પર પસાર થતા વાહન ચાલકો માટે મોટેલ સ્વરૂપે ઊભા કરેલ સંકુલ વર્ષોથી બંધ હાલતમાં હોવા સાથે ખંડેર છે. જે ખંડેર સંકુલ પાસે દિવાલને અડીને અજાણ્યા ઈસમનો મૃતદેહ અર્ધનગ્ન હાલતમાં ઉલટો પડ્યો હતો. જે અંગે સ્થાનિક રહીશોને જાણ થતાં તેઓ સ્થળ પર દોડી આવ્યા હતા અને આ અંગે શહેર બી ડિવિઝન પોલીસ મથકે જાણ કરતા પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો. જ્યાં અજાણ્યા ઈસમના મૃતદેહને જોતા પોલીસે પ્રાથમિક સ્થળ તપાસ કરી પંચકેસ કરી મૃતદેહને પીએમ અર્થે ખસેડાવ્યો હતો. ત્યારે અજાણ્યા ઈસમ કોણ તેની ઓળખ કરવા આજુબાજુ વિસ્તારમાં પોલીસે તપાસ શરૂ કરી હતી.